વાત કરીશું મહેસાણા નજીક જ્યારે ઉચરપી પાસે ટ્રેનિંગ સ્કૂલનું એક વિમાન કોઈ કારણોસર નીચે પટકાતા ટ્રેનર યુવતીને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેને મહેસાણા સિવિલ બાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મહેસાણા એરોડ્રોમ પર ટ્રેનિંગ સ્કૂલ ચાલી રહી છે ત્યારે અત્રેનું ટ્રેનિંગ માટેનું નાનકડું વિમાન ઉચરપી નજીક સોમવારે સાંજે ઈશ્વરલાલ શંકરલાલ ચૌધરીના ખેતરમાં ગગનભેદી અવાજે સાથે જ જમીન પર પટકાતા ગ્રામજનોના દોડી આવ્યા હતા. ચોપર એવા નાનકડા વિમાનમાં બેઠેલા ટ્રેનિંગ લઈ રહેલી ટ્રેનર યુવતી ઈજા થયેલી હાલતમાં વિમાનમાંથી બહારની સાઈડે પડેલી હાલતમાં જોવા મળી હતી. ગ્રામજનોની મદદથી 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે મહેસાણા સિવિલ હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. જો કે અહીં પ્રાથમિક સારવાર બાદ તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. કહેવાય છે કે અહીં એરોડ્રામ ઉપર પ્લેન ચલાવવાની ટ્રેનિંગ સ્કૂલમાં ટ્રેનિંગ લઈ રહેલા વિદ્યાર્થીઓ સાથે ટ્રેનર પણ બેઠેલા હોય છે. જો કે અકસ્માતમાં પ્લેનમાંથી યુવતી જ બહાર આવતા ટ્રેનર વગર યુવતી પ્લેન ઉડાડતી હતી કે કેમ સહિતના અનેક સવાલો સામે આવ્યા છે.